A1 નાસ્તો કરવો હોય એ પણ અમીરગઢમાં, તો આવી જાઓ બેંક ઓફ બરોડાની સામે ભારમા નાસ્તા હાઉસમાં. અહીંયા તમને મળી જશે સમોસા, પકોડા, મિર્ચી વડા. અને તેઓની કઢીની વાત કરો તો આ હા, એક નંબર કઢી હોય છે. ને તેઓની સફાઈની વાત કરો તો તે એક નંબર સફાઈ છે. જ્યાં સફાઈ હોય ત્યાં જ આપણે નાસ્તો કરવાની મજા આવે. તમે પણ નાસ્તો કરવા આવો. સવારે 8 વાગ્યાથી સાંજે 3 વાગ્યા સુધી નાસ્તાની દુકાન ખુલ્લી રહે છે. તમે પણ જલ્દીથી નાસ્તો કરવા આવો. તમારે કંઈ પણ પ્રકારનો ઓર્ડર આપવો હોય નાસ્તાનો, તો હું તમારે આ નંબર આપું છું ભારમાભાઈનો. આ નંબર પર તમે સંપર્ક કરો અને ઓર્ડર આપો.